પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં પંડિત દીનદયાળ કન્વેન્શન હોલ ખાતે રાષ્ટ્રીય મહિલા આયોગ દ્વારા તેમજ અમદાવાદની ગુજરાત યુનિવર્સિટીના મહિલા વિકાસ સેલ અને આંતરિક ફરિયાદ સમિતિ વિભાગ તથા પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી આર્કિટેક્ટ વિભાગના પ્રયત્નો દ્વારા એનઆરઆઈ લગ્ન શું કરવું અને ન કરવું આગળનો રસ્તો વિષયક એક દિવસીય જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં બધા જ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મહિલા વિકાસ સેલ અને આંતરિક ફરિયાદ સમિતિના ચેરપર્સન શ્રી પ્રોફેસર જ્યોતિ પારેખ દ્વારા કાર્યક્રમની રૂપરેખા આપતા તેમણે જણાવ્યું કે સંપ્રત સમયમાં આ મોટી સમસ્યા તરીકે રૂપ લઈ રહ્યું છે, જેના માટે સમાજે જાગૃત થવાની જરૂર છે. મુખ્ય મહેમાન તરીકે રાષ્ટ્રીય મહિલા આયોગના પૂર્વ સદસ્ય ડોક્ટર રાજુલબેન દેસાઈએ એનઆરઆઈ લગ્નથી થતી વિવિધ સમસ્યાને લગતી કોઈ ફરિયાદ કરવા અંગે ખૂબ જ વિગતવાર માહિતી આપી હતી. કેટલીક એવી ઘટનાઓથી પણ અવગત કરાવ્યા જેમાં તેમને તેમજ રાષ્ટ્રીય મહિલા આયોગ દ્વારા પીડિતોને રાહત આપવામાં આવી હતી. તેમજ તેમને ભારત સરકાર દ્વારા ઓનલાઈન પ્લેટફોર્મ પર જે પોર્ટલ થકી રાહત આપવા તેમજ તેમાં ફરિયાદ કરવાની સુવિધા વિશે પણ જાણ આપી. તેમાં મદદ અને એનસીઆર કમ્પ્લેન થકી જે મહિલાઓ આવા વિપત્તિમાં હોય તેમને મદદ કરવા સક્રિય જોવા મળે છે. તેમજ યુવાનોને સલાહ આપી કે એનઆરઆઈના મોહમાંથી બહાર આવી સાચા અને સારા જીવનની પસંદગી એ ખૂબ લાભદાયક ગણાઈ શકાય. જેમાં કુટુંબ પ્રબોધન થકી જે લગ્ન સંબંધો બંધાય છે એની સરાહના આપી. તેમજ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર રોહિતકુમાર દેસાઈ દ્વારા કાર્યક્રમમાં થયેલ પેનલ ડિસ્કશનમાં એનઆરઆઈ લગ્ન એટલે શું તેને લગતા પ્રશ્નો તેમજ તેના નિવારણ માટે જે ચર્ચા કરવામાં આવી તેના વિશે તેમના મંતવ્યો મૂકતા જણાવ્યું કે ભારત જેવા દેશમાં કુટુંબ પ્રબોધનના સંસ્કારો જીવંત છે. અહીં લગ્નમાં જે ઘરોએ આ સંસ્કારો જીવંત રાખ્યા છે ત્યાં લગ્ન વિચ્છેદ જેવી સમસ્યાઓ ઓછી જોવા મળે છે. મહિલાઓને સોશિયલ મીડિયા પોર્ટલ કે વેબસાઇટથી પ્રેરીને કે સારા ચહેરાના મોહ માત્રથી લગ્નને લગતા નિર્ણયો ન લેવા જોઈએ. છેલ્લે પેનલ ચર્ચાના કાર્યક્રમમાં ઉપસ્થિત મહિલાઓ દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નોનો નિષ્ણાતો દ્વારા જવાબ આપવામાં આવ્યા હતા. પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર રોહિતકુમાર દેસાઈ, રજિસ્ટર ડોક્ટર કે કે પટેલ, મહિલા વિકાસ સેલ અને આંતરિક ફરિયાદ સમિતિના ચેરપર્સન જ્યોતિ પારેખ, મુખ્ય મહેમાન તરીકે રાષ્ટ્રીય મહિલા આયોગના પૂર્વ સદસ્ય ડોક્ટર રાજુલબેન દેસાઈ તેમજ આર્કિટેક્ટ વિભાગના professor architect Meera Chatwani, assistant registrar doctor Parulben, professor Smitaben Vyas, professor Sangitaben Sharma, police વિભાગમાંથી ડીવાયએસપી કે કે પંડ્યા તેમજ પાટણ પોલીસ વિભાગમાંથી સોનલબેન ચૌધરી, લો વિભાગના પ્રોફેસર ડોક્ટર સોનિયાબેન જોશી, ડોક્ટર સિદ્ધિ અગ્રવાલ, ડોક્ટર કવિતા ત્રિવેદી, મહિલા કોન્સ્ટેબલ તથા વિવિધ વિભાગના વિદ્યાર્થીઓ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
આજરોજ હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટી ખાતે રાષ્ટ્રીય મહિલા આયોગ દ્વારા સ્પોન્સર થયેલ અને ગુજરાત યુનિવર્સિટીના સહયોગથી one day workshop for N R I marriages, do's and don'ts, way forward, એટલે કે એનઆરઆઈ લગ્ન કરવા માટે શું ધ્યાનમાં રાખવું જોઈએ અને શું શું આપણી જવાબદારી બને છે, સાવધાની બને છે, આ વિષય પર વર્તમાન સમયમાં યુથ જ્યારે એબ્રોડ ખાતે, એટલે જુદા જુદા દેશોમાં જઈ રહ્યા છે, આપણી દીકરીઓને આપણે એનઆરઆઈ સાથે મેરેજ પણ કરી રહ્યા છીએ, તો એનઆરઆઈ યુવક સાથે લગ્ન કરતી દીકરીઓ કે મહિલાઓના પ્રશ્નો છે અને એ લગ્ન જીવનના એ પ્રશ્નો જે તે દેશમાં દીકરી ક્યાંક ને ક્યાંક એ કન્ફ્યુઝ છે, એને લીગલ રેમેડીઝ નથી ખબર, એને એ દેશની લોકલ લેંગ્વેજ નથી ખબર. તો આવા પ્રશ્નો અંગે રાષ્ટ્રીય મહિલા આયોગનો એક પ્રયાસ છે. સમગ્ર દેશમાં દરેક રાજ્યમાં જિલ્લા વાઇઝ આ કાર્યક્રમ થઈ રહ્યા છે કે જેનાથી એનઆરઆઈ મેરેજીસ માટે જો કંઈ ઇસ્યુ થાય છે તો એ એનસીડબલ્યુમાં ઓનલાઈન કે ઓફલાઈન કમ્પ્લેન કરી શકે છે, મદદ પોર્ટલ પર કમ્પ્લેન કરી શકે છે. એ જ રીતે ઘણા બધા પ્લેટફોર્મ પર દીકરીઓને મદદ મળી શકે છે અને એની સમસ્યામાંથી આપણે છુટકારો અપાવી શકીએ છીએ. તો અમારો પ્રયત્ન એ છે કે યુવાનો આ વિષયની જાણકારી મેળવે, લીગલ એટલે કાયદાકીય શું રેમેડીઝ છે એની જાણકારી મેળવે અને આજના દિવસે અલગ અલગ એક્સપર્ટ દ્વારા અહીંયા યુવાનોને અમે આ માહિતી આપવાના છીએ. સાથે સાથે જે તે વેબસાઇટ, જે તે પ્લેટફોર્મ પર ક્યાં કમ્પ્લેન કરી શકાય એ video મારફતે પણ અમે તમામ પ્રકારની માહિતી આપવાના છીએ આજે.